નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Palanpur પૂર્વ પોલીસ દ્વારા હરિપુરા તેમજ હાઉસિંગ બોર્ડના સામેના વિસ્તારમાં આવેલા માથાભારે તત્વો તેમજ બુટલેગરોના ગેરકાયદેસર દબાણો તોડી પાડવામાં આવ્યા છે. ગૃહ રાજ્યમંત્રીના આદેશ બાદ સમગ્ર રાજ્યમાં અસામાજિક તત્વો પર પોલીસની ટીમ ત્રાટકી રહી છે, ત્યારે banaskantha જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાની સૂચના મુજબ ડીવાયએસપી ડોક્ટર જે જે ગામિતના માર્ગદર્શન મુજબ પૂર્વ પોલીસ મથકના પીઆઈ એસ.એમ. પટણી નાગરિકોની નગરપાલિકાની ટીમ અને વીજ કંપનીની ટીમ સાથે હરિપુરા વિસ્તાર, હાઉસિંગ બોર્ડ સામેના વિસ્તારમાં આવેલા માથાભારે તત્વો તેમજ બુટલેગરોના ગેરકાયદેસર દબાણો પર જેસીબી ફેરવી તોડી પાડવામાં આવ્યા હતા. તેમજ Palanpur તાલુકા પીઆઈ એમ.આર. બારોટ સ્ટાફના માણસો સાથે Palanpur તાલુકાના ગામોમાં પણ આવેલા ગેરકાયદેસર દબાણો તોડી પાડવામાં આવ્યા હતા, જેના પગલે ગુનેગારોમાં ફફડાટ પ્રસરી ગયો છે. Banaskantha જિલ્લા પોલીસ દ્વારા અત્યાર સુધીમાં 399 જેટલા અસામાજિક તત્વોની યાદી તૈયાર કરવામાં આવી છે અને એક બાદ એક બુટલેગરો તેમજ અસામાજિક તત્વોના ત્યાં ગેરકાયદેસર દબાણો, પાણી કનેક્શન અને વીજ કનેક્શન કાપી ગુનાહિત પ્રવૃત્તિઓ ડામવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે.
સાહેબ, દાદાનું બુલડોઝર પહોંચ્યું છે, જે રીઢા ગુનેગારો છે તેમના ઘરે દબાણો સહિતના ઇનલીગલી કનેક્શનો કપાઈ રહ્યા છે, કયા પ્રકારની કાર્યવાહી?
માનનીય ગૃહમંત્રી સાહેબ, માનનીય શ્રી ડીજીપી સાહેબ નાઓનું જે અસામાજિક તત્વો છે, બુટલેગરો છે, જે બેફામ બની ગયા છે, તેઓના પર કડક કાર્યવાહીના ભાગરૂપે માનનીય શ્રી અક્ષયરાજ મકવાણા સાહેબ, એસપી સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ સમગ્ર banaskantha જિલ્લાની અંદર અને પૂર્વ પોલીસ સ્ટેશન વતી હું અત્યારે જે પણ પોલીસ સ્ટેશનના જે પણ અસામાજિક તત્વો છે, પ્રોહિબિટેડ લિસ્ટેડ બુટલેગરો છે કે જેઓ ખૂબ જ બેફામ બની ગયા છે, લોકોમાં ભય છે, તેવા તમામ લોકોના વિરુદ્ધની અંદર તેઓ જે પણ ગેરકાયદેસર દબાણો કર્યા છે, ગેરકાયદેસર રીતે લાઇટ કનેક્શનો લીધા છે, જે ગેરકાયદેસર પાણીના કનેક્શનો લીધા છે, જે તમામ ઉપર કાયદેસર કાર્યવાહી કરી અને તેઓનું તોડી પાડવામાં આવનાર છે. આજ રોજ નગરપાલિકાના સહયોગથી, એટલે યુજીવીસીના સહયોગથી તેમજ અન્ય સરકારી એજન્સીઓના સહયોગથી આજ રોજ આ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે અને આ કાર્યવાહી ચાલુ ને ચાલુ જ રહેશે. કોઈ પણ જે પણ બુટલેગરો હશે, જે પણ અસામાજિક તત્વો હશે, તેઓને કોઈ પણ ભોગે તેઓની ગેરકાયદેસર પ્રવૃત્તિને છોડવામાં આવશે નહીં.